Banaskantha જિલ્લાના થરાદ માર્કેટયાર્ડ કમિટી દ્વારા છ આકસ્મિક મૃત્યુ પામેલાના પરિવારોના વારસદારોને 1 લાખની સહાયની રકમના ચેક આપવામાં આવ્યા હતા. આ અંગે સેક્રેટરી ભેમજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાદ દ્વારા થરાદ તાલુકાના 5થી 70 વર્ષ સુધીની વય જૂથના તમામ પ્રજાજનો માટે રૂપિયા 1 લાખ અકસ્માત વીમા કવચ લેવાયેલ છે. જે અંતર્ગત થરાદના સણાવિયા ગામના રાજપૂત લક્ષ્મણભાઈ જોહાભાઈ, વાતડાઉ ગામના ચૌધરી વરધાભાઈ વાલાભાઈ, જેતડા ગામના ચૌહાણ નટવરસિંહ દીપસિંહ, ભીમપુરાના રબારી અર્જણભાઈ શેધાભાઈ, કિયાલ ગામના ઠાકોર જગાભાઈ છોગાભાઈ તેમજ જેતડા ગામના રાજપૂત મેઘાભાઈ ઓખાભાઈના આકસ્મિક મૃત્યુ નિપજ્યા હતા. જેમના વારસદારોને થરાદ માર્કેટયાર્ડ ખાતે ચેરમેન શૈલેષભાઈ પટેલ અને નવનિર્વાચિત બોર્ડ ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં 1 લાખ રૂપિયાની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માર્કેટયાર્ડના વાઇસ ચેરમેન કરણસિંહ ચૌહાણ તથા સેક્રેટરી ભેમજીભાઈ પટેલ તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તથા માર્કેટયાર્ડના વેપારીઓ, અગ્રણીઓ, આ પ્રસંગે માર્કેટયાર્ડના બોર્ડ ઓફ ડિરેક્ટર તથા માર્કેટયાર્ડના વેપારીઓ અને અગ્રણીઓ સહિત banaskantha સાંસદ પરબતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
થરાદ માર્કેટ યાર્ડમાં જે વીમો લેવામાં આવે છે એ 10થી ને 70 વર્ષની ઉંમર સુધી થરાદની ટોટલ થરાદ તાલુકાની પ્રજાજનોનો વીમા લેવામાં આવે છે. એમાં આજે છ જણનો વીમાના ચેકની વિતરણ કરવામાં આવ્યું. એમાં અમારા બધા જ વાઇસ ચેરમેન આપણા સંસદ શ્રી પરબતભાઈ તથા અમારા બધા જ બોર્ડ ઓફ ડિરેક્ટરો દ્વારા એમનું વિતરણ કરવામાં આવ્યું. અને જે આજે 31 તારીખ છે અને આ આવતી સાલનું પણ જે નવું પ્રીમિયમ રહ્યું એ પણ 10થી 70 વર્ષની ઉંમર સુધીના થરાદ તાલુકાના ટોટલ પ્રજાજનોનો વીમો લીધેલ છે. તેનું અંદાજિત પ્રીમિયમ 30,50,000 રૂપિયા થાય છે. એ થરાદ માર્કેટ યાર્ડ દ્વારા લીધેલું છે અને જે ખેડૂત કે જે મતદારો રહ્યા, ટોટલ પ્રજાજનોને એમનો લીધો છે. એમને જે આકસ્મિક કોઈ બનાવ બને એના માટેનું આ પ્રીમિયમ છે અને થરાદ માર્કેટ યાર્ડના અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરો દ્વારા આ જે પ્રીમિયમ લેવામાં આવેલ છે.